હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. મહુવાના બોરીયા ગામે કોંગ્રેસ દ્વારા સંવિધાન બચાવો જનસંપર્ક પદયાત્રા યોજાઈ. મહુવા તાલુકાના બોરીયા ગામે આજરોજ કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયકની આગેવાનીમાં સંવિધાન બચાવો જનસંપર્ક પદયાત્રા કરવામાં આવી હતી, જેમાં અનેકો મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. જેમાં બોરિયા, મહુડી, શંકર તલાવડી, ઢુંઢેસા, મહુવા અને બીડ ગામે પદયાત્રા કરવામાં આવી હતી. જોકે આ પદયાત્રાના મુદ્દાઓમાં મુખ્ય સંવિધાન બચાવો, જળમંગલ, જમીન પૈસા એક્ટ, અનામત, યુવાનોને રોજગારી, મહિલા સુરક્ષા, મનરેગા યોજનાઓ પૂરેપૂરો અમલ, કથળતી આરોગ્ય વ્યવસ્થા જેવા અનેક મુદ્દાઓ સાથે જનસંપર્ક પદયાત્રા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માજી કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી, ધારાસભ્ય અનંતભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શનભાઈ નાયક, સુમુલ ડેરીના ડિરેક્ટર સિદ્ધાર્થભાઈ ચૌધરી, યુથ કોંગ્રેસના પ્રમુખ હર્ષલ ચૌધરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રાના આયોજકો મહુવા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ મહેતા, મંત્રી સતીશભાઈ પાંડે, દિનેશભાઈ પટેલ, નયનભાઈ પાવાગઢી, વિપુલભાઈ પટેલ, ઈચ્છુભાઈ પટેલ, છોટુભાઈ પટેલ, શિરીષભાઈ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓએ ખૂબ સરસ આયોજન કરી યાત્રા સફળ બનાવી હતી. હલચલ ભારત ન્યૂઝ ટ્વેન્ટી ફોરને જોતા રહો અને સબસ્ક્રાઇબ અને શેર કરતા રહો. રિપોર્ટર કૃષિ ગુપ્તા, મહુવા.
મહુવા તાલુકા કોંગ્રેસ સમિતિએ આયોજિત આ સંવિધાન બચાવો જનસંપર્ક યાત્રાનો આજે શુભારંભ થઈ રહ્યો છે. આ યાત્રા લગભગ વીસ દિવસમાં દરેક મહુવા તાલુકાના દરેક ગામે ગામ પ્રવાસ કરશે. આ યાત્રાનો ખાસ ઉદ્દેશ એ જ છે કે જે પ્રકારે સંવિધાન પર ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર હુમલા કરી રહી છે અને એના કારણે આદિવાસીઓના હક અને અધિકાર પર મોટું જોખમ ઊભું થયું હોય, ત્યારે આદિવાસી સમાજમાં જાગૃતતા આવે અને સાથે સાથે જે પ્રકારનો ભ્રષ્ટાચાર ગુજરાત સરકાર દ્વારા અને મહુવા તાલુકામાં તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત થકી જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એના કારણે આજે આદિવાસી પીસાઈ રહ્યો છે, એ લોકોને ન્યાય મળે, એ લોકોનો અવાજ સરકાર સુધી પહોંચે, એના માટે આ જનસંપર્ક યાત્રાનું આયોજન કર્યું છે. અને આ યાત્રાના મુખ્ય જવાબદારી કન્વીનર તરીકે પ્રકાશભાઈ મહેતાએ સ્વીકારી છે અને તમામ મહુવા તાલુકાના કોંગ્રેસના આગેવાનો આ યાત્રા સફળ બનાવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. અને જ્યારે જ્યારે અમને પણ સમય મળશે ત્યારે યાત્રામાં અમે ફરી પણ જોડાઈશું. આજે આ પ્રસ્થાનના ભાગરૂપે આજે અમે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ.
મહુવા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત સંવિધાન બચાવો જનસંપર્ક પદયાત્રાની આજથી શરૂઆત બોરિયા ગામથી કરવામાં આવી છે. મહુવા તાલુકાના દરેક ગામોમાં આ પદયાત્રા જશે અને લોકોને જાગૃત કરશે સંવિધાન વિશે, સંવિધાનનું અત્યારે કઈ રીતે ખૂન થઈ રહ્યું છે, અત્યારે આદિવાસી સમાજ, અન્ય કચડાયેલા વર્ગે કેવી રીતે પીસાવવું પડે છે, મહુવા તાલુકા પંચાયતમાં કઈ રીતના ભ્રષ્ટાચારો ચાલે છે અને કઈ રીતે અધિકારીનું આપ ખુદી રાજ ચાલે છે, એના માટે ખાસ પત્રિકાઓનું વિતરણ પણ કરવામાં આવશે. અને આ સમગ્ર કાર્યક્રમમાં જ્યારે અમારી જરૂર પડશે ત્યારે અમે પણ એમાં ભાગ લઈશું અને આ પૂરો પદયાત્રાનો કાર્યક્રમ વીસ દિવસનો છે અને અમે પણ એમાં સાથે રહીને લોકોને જનજાગૃતિ કરવા માટે અને એક સંદેશો આપવા માટે અમે એમની એમની વચ્ચે ઉપસ્થિત રહીશું.
મહુવા તાલુકા કોંગ્રેસ આયોજિત સંવિધાન બચાવો અને જનસંપર્ક યાત્રા આજરોજથી શરૂઆત કરી છે. આ યાત્રાનો એક જ ઉદ્દેશ છે કે હાલમાં જે દેશમાં અને ગુજરાતમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે, સંવિધાન પર જે તલવાર દોડાઈ રહી છે તેને બચાવવા માટે અને આજે યુવાધન નો ને જે બેરોજગારમાંથી બહાર કાઢવા માટે, ભ્રષ્ટાચારોમાંથી આ દેશને મુક્ત કરવા માટે, ખેડૂતો પર આવતી આફતોને મુક્ત કરવા માટે, બેરોજગારોને રોજગારી આપવા માટે, જનજાગૃતિ માટે આ સંવિધાનની યાત્રા કરી રહી છે. જ્યારે આ લોકો સરકારશ્રી સંવિધાનને જો નષ્ટ કરવાની વાત કરતા હોય તો આપણે મૂળ આદિવાસી દેશના જે માલિકો છે એ લોકો એ સાખી નહીં લે. આજે સંવિધાનના પદ આધારે આજે ગ્રામ પંચાયત છે, તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયતમાં પ્રતિનિધિત્વ કરી રહ્યા છે અને જે સરકારી કર્મચારીઓ પણ સંવિધાનનો લાભ લઈને જ્યારે નોકરીઓ કરી રહ્યા છે ત્યારે દરેક આગેવાનો અને માણસોની ફરજ બને છે કે આપણે સંવિધાન બચાવવું જોઈએ. એના માટે અમે આખા તાલુકામાં વીસ દિવસનો કાર્યક્રમ રાખ્યો છે અને ઘરે ઘર જઈને પત્રિકાનું વિતરણ કરીને લોકોને જાગૃત કરીશું.
મહુવા તાલુકા કોંગ્રેસ આયોજિત જનસંપર્ક યાત્રા શરૂ કરવાનો મૂળ આશય અમારો એ છે કે ગામડે ગામડે આજે સંવિધાનનું ઘોર અપમાન થઈ રહ્યું છે અને એના વિરોધમાં આ સરકાર જે કરી રહી છે, બરાબર, એ લોકોને જાગૃત જાગૃતિ લાવવા માટે અને આ આ પંચાયત, આ ગ્રામ પંચાયત કે આ તાલુકા પંચાયત કે આ જિલ્લા પંચાયતમાં થયેલા કામો અને જે કામો, જે યોજનાઓ, એ યોજનાઓ ફક્ત ફક્ત ને ફક્ત એમના મળતિયાઓ સુધી જ પહોંચે છે અને ખરેખર જે લાભાર્થીઓ સુધી પહોંચવી જોઈએ એમને નથી પહોંચતી અને તેની અંદર ખૂબ ભ્રષ્ટાચાર થાય છે. એટલે એ ઉજાગર કરવા માટે લોકોને કે ખરેખર આ યોજના જે બની છે લોકો માટે, પણ એ ફક્ત અને ફક્ત એ લોકોના માણસોમાં જ એ યોજનાનો ઉપયોગ કરી અને એમાં ખૂબ મોટા મોટા ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે, એ લોકોને જાગૃત કરવા માટે આ પદયાત્રાનું આયોજન કર્યું છે. અને આવનારા દિવસોમાં આપણે તાલુકા કોંગ્રેસ, તાલુકા પંચાયતની ચૂંટણી, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એ ચૂંટણીની અંદર જો આપણે વિકાસના કામો આપણા લોકોના વચ્ચે સાચા કામો કરાવવા હશે તો આજે આ પદયાત્રાની અંદર સૌએ જોડાઈ આ પદયાત્રાને સફળ બનાવી. અને બેન શ્રી પેલા નીલમબેન સરપંચશ્રીએ કહ્યું તેમ આ યાત્રા ઓગણસિત્તેર ગામની અંદર ફરવાની છે. ઓગણસિત્તેર ગામની અંદર ફરતા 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 સમાપનની અંદર મોટામાં મોટી સંખ્યા થાય અને આ યાત્રાનો સફળતા મળે અને મોટામાં મોટી મોટામાં મોટી ત્યાં સમાપન થાય એવા અમારા પ્રયત્નો રહેશે, એટલું કંઈ વિરમું છું.